ડિમોલેશન એટલે કે દબાણ દૂર કરવાની કામગીરી તો તમે જોઈ જ હશે, જ્યાં અન્ય કોઈના કે સરકારી માલિકીની જગ્યા પર કબજો કે ગેરકાયદે બાંધકામને દૂર કરવામાં આવે છે. પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં મેગા ડેમોલેશનની કામગીરી હાથ ધરાઈ. તંત્ર દ્વારા અત્યાર સુધીનું સૌથી મોટું ડેમોલેશન સોમનાથ મંદિર નજીક હાથ ધરવામાં આવ્યું. વિસ્તારમાં 4 લોકોના એકઠા થવા પર પણ પ્રતિબંધ મુકાયો. તો વહેલી સવારથી શરૂ થયેલી આ કામગીરી આગામી દિવસ ચાલવાની છે.
અત્યાર સુધીનું સૌથી મોટું મેગા ડિમોલિશન. સોમનાથ મંદિર નજીકના દબાણો કરાયા દૂર. મસ્જિદ સહિતના ધાર્મિક દબાણો દૂર કરાયા. વિશ્વ વિખ્યાત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં તંત્રનું અત્યાર સુધીનું સૌથી મોટું એટલે કે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ઇતિહાસનું સૌથી મોટું કહી શકાય એવા આ ડિમોલિશનની કામગીરી વહેલી સવારે 5 વાગ્યે શરૂ કરવામાં આવી હતી.
ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં કહી શકાય એવું સૌથી મોટું મેગા ડિમોલેશન આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સોમનાથ મંદિરની નજીકમાં જે સરકારી જમીન આવેલી છે, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર છે. ના સોમનાથ મહાદેવ મંદિરની તદ્દન નજીક જે સોમનાથ મરીન પોલીસ સ્ટેશન આવેલું છે ને આ સોમનાથ મરીન પોલીસ સ્ટેશનની પાછળના ભાગે સરકારી જમીન આવેલી છે અને તેના ઉપર અનેક અસંખ્ય ધાર્મિક દબાણો આવેલા હતા અને આ ધાર્મિક દબાણોને દૂર કરવા માટે આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે.
સૂર્યની પહેલી કિરણ સોમનાથમાં પડે તે પહેલા જ તંત્રના બુલડોઝર ગેરકાયદે દબાણો પર તૂટી પડ્યા હતા. આ કામગીરી દરમિયાન મસ્જિદ સહિતના 9 ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યા છે. સાથે 45 જેટલા પાકા બાંધકામવાળા મુસાફરખાના તોડવામાં આવ્યા છે, જેની માહિતી સંદેશ ન્યૂઝને ખુદ ગીર સોમનાથના કલેક્ટરે આપી છે.
યાત્રાધામ સોમનાથ નજીક ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં કહી શકાય એવું પ્રથમ સૌથી મોટું મેગા ડિમોલેશન આજે વહેલી સવારથી જ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લાના સમાહર્તા સંદેશ ન્યૂઝ સાથે જોડાયા છે, આપણે એમની સાથે જ સંવાદ કરીશું. સર, શું કહેશો, જે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, કેટલી સરકારી જમીન ઉપર દબાણ હતા, કેટલા દબાણો દૂર કરવામાં આવે છે, શું છે આખી સમગ્ર હકીકત?
જે 1851 ને 52 નંબરના સર્વે નંબર છે એના ઉપર 9 જેટલા ધાર્મિક દબાણો અને 45 જેટલા પાકા બાંધકામો, જેનો ઉપયોગ મુસાફરખાના તરીકે એક અન્ય ઓલામાં થતો હતો એવા બાંધકામો હતા. એ જે આજ સવારે અમે 5:30 આ ડિમોલિશન સ્ટાર્ટ કર્યું અને એ ડિમોલિશન પૂરું કરેલ છે. આપ જોઈ શકો છો એમ અત્યારે જેનો મલબો કે ડિવરીસ કહીએ એ અત્યારે છે, અમે 2 દિવસમાં ક્લિયર કરાવી દઈશું.
તમે જાણીને ચોંકી ઉઠશો, મેગા ડિમોલિશનની એક દિવસની કામગીરીમાં તંત્રએ 102 એકર જમીન ખુલ્લી કરાવી છે.
આ જમીનની બજાર કિંમત અંદાજિત 320 કરોડથી વધુની છે. વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હાલ ચાર વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
કુલ 102 એકર જેટલી જગ્યા અમે ખુલ્લી કરાવી છે, જેની અંદાજિત બજાર કિંમત 320 કરોડ જેટલી થાય છે. દબાણદારો તેમને સાથે રાખી અને એક રોજકામ કરેલ. રોજકામમાં કેટલી જગ્યામાં એવું દબાણ છે, કેવું દબાણ છે એ પણ બતાવેલ, એમની સહીઓ લીધેલી છે અને 24 કલાકમાં આ જગ્યા ખાલી કરી આપીશું અથવા કરવાની રહેશે એવું એમાં ઉલ્લેખ પણ કરે છે અને જેથી એ સમયમર્યાદા પૂરી થઈ ગઈ એટલે અમે આ ડિમોલિશન કર્યું છે. આમ અમારા દ્વારા તમામ કાયદાકીય પ્રક્રિયાઓનું પાલન કરવામાં આવેલ છે.
જો કે વહેલી કામગીરી શરૂ થઈ તે દરમિયાન અડચણરૂપ બનતા કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી. તંત્ર દ્વારા શુક્રવારના રોજ જ કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ રાત્રિના સમયે લોકોના લોકો એકઠા થઈ ગયા હતા, જે જોતા પોલીસે લોકોને સમજાવી સ્થળ પરથી ખસેડ્યા હતા અને આ કામગીરી દરમિયાન કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી.
જ્યારે ગઈકાલે લોકો ભેગા થયા ત્યારે પહેલાં તો અમે એમને સમજાવ્યા હતા, એમના આગેવાનોને પણ મિટિંગ કરીને સમજાવ્યા હતા અને પછી ત્યાર પછી એમણે જ્યારે સમજાવવામાંથી ઘણા બધા લોકોની સંખ્યા ઓછી થઈ ગઈ, એની ફેર પણ પડ્યો. ત્યાર પછી જે રહી ગયા એને અમે હળવો બળ પ્રયોગ કરી અને એમને જગ્યા ઉપરથી ખાલી કરી, આખી જગ્યા સ્ટરીલાઇઝ કરી અને પછી સવારે વહેલી સવારે ડિમોલિશન ચાલુ કર્યું. અમે અત્યાર સુધીમાં ટોટલ પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં 13 લોકોને અને 130 જેટલા લોકોને અમે અરેસ્ટ કર્યા છે. એમાં હજી અમે કાયદાકીય પ્રક્રિયા કરી રહ્યા છીએ, એમાંથી કેટલા લોકોનું ખરેખર રોલ છે અને કેટલાને અરેસ્ટ કર્યા છે.
મેગા ડેમોલેશનની કામગીરી કરવાની એટલે તંત્રની તૈયારીઓ પણ મેગા જોઈએ. મોટી માત્રામાં મશીનો, મોટો સ્ટાફ અને મોટો પોલીસ બંદોબસ્ત. મેગા ડિમોલેશન માટે 30 જેસીબી મશીનની મદદ, 5 હિટાચી મશીનનો ઉપયોગ, 50 જેટલા ટ્રેક્ટર તેમજ 10 ડમ્પરની મદદ લેવાઈ રહી છે. તો કામગીરી માટે વહેલી સવારના 5 વાગ્યાથી collector Digvijaysinh Jadeja, range IG Nilesh Zanzadiya, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંતનો સ્ટાફ ત્યાં હાજર હતો. 3 એસપી, 6 ડીવાયએસપી, 50 પીઆઈ પીએસઆઈ તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર એમ 3 જિલ્લાના 1200 પોલીસ જવાનનો સ્ટાફ તેમજ 2 એસઆરપી કંપનીની તૈનાતી કરાઈ હતી. ડિમોલેશનની કામગીરીને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દબાણોવાળા સ્થળોને કોર્ડન કરી દેવામાં આવ્યા છે. તેમજ રસ્તા પર ઠેર ઠેર બેરિકેડ્સ મૂકી પોલીસ સ્ટાફ તૈનાત કરી વાહનોને અવરજવર બંધ કરી દેવામાં આવી છે. પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ લોકોને અફવાથી દૂર રહેવા માટે અપીલ પણ કરી છે.
હું આપના માધ્યમથી એ જ કહેવા માગું છું કે કોઈ ડરવાની જરૂર નથી. બીજું કે કોઈ અફવામાં આવવાની જરૂર નથી, એવું કોઈ વાતાવરણ નથી. મેજોરિટી લોકો જે છે એ એમાં તંત્રની સાથે છે અને અમારી પોલીસનો પૂરતો બંદોબસ્ત છે આખા ડિસ્ટ્રિક્ટમાં. કોઈ એવું કોઈ પણ ઘટના બને તો પહેલાં પોલીસને ધ્યાન દોરે અને અમે સવારથી બંદોબસ્તમાં છીએ, એવી કોઈ બાબત છે નહીં.
સોમનાથમાં મેગા ડિમોલિશનની કામગીરીને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે શુક્રવારના રોજ અમદાવાદમાં વક્ફ બોર્ડ સુધારા બિલ મુદ્દે જેપીસીની બેઠક મળી હતી, જેમાં સૌ પક્ષકારોએ પોતાનો પક્ષ રાખ્યો હતો. જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસી વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ હતી. હાલ તો ગુજરાત સહિત દેશભરમાં ધાર્મિક દબાણો પર બુલડોઝર ચાલી રહ્યા છે. હિમાચલ પ્રદેશ હોય કે પછી ઉત્તર પ્રદેશ હોય, જ્યાં જુઓ ત્યાં દબાણ દૂર કરવાની કામગીરી ખૂબ ચર્ચામાં છે. તેવામાં ગુજરાતમાં પણ હવે આવી કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ.